ગણેશ ઉત્સવને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ઘણા ભક્તો ગણપતિના આગમન માટે થનગનાટ કર્યા છે ત્યારે વડોદરા શહેરના બજારમાં અવનવી લાઇટોનું પણ વેચાણ શરૂ થઈ ગયું છે મુંબઈ બાદ ઉજવાતો ઉત્સવ વડોદરામાં ખૂબ જ ધૂમધામથી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે ત્યારે વડોદરા શહેરમાં વિવિધ મંડળો અને ઘરમાં ગણપતિની સ્થાપના માટે લાઇટોનું ડેકોરેશન કરતા હોય છે ત્યારે બજારમાં ગણપતિના ડેકોરેશન માટે વિવિધ પ્રકારની લાઇટો આવી ગઈ છે જેમાં પાઇપલાઇટ સિંધી ઝુમર ફોકસની લાઇટો બજારમાં જોવા મળી રહી છે જેમાં વધુમાં લોકો તૈયાર લાઇટો લઈ જઈને ગણપતિનું ડેકોરેશન કરતા હોય છે સાથે ગત વર્ષ કરતાં વર્ષે ભાવમાં નજીવો વધારો જોવા મળી રહ્યો છે ત્યારે દર વર્ષે બજારમાં અવનવી લાઇટો આવતી હોય છે સાથે તેની માંગ પણ વધારે હોય છે આ વિશે વેપારી અમિત હિંગુએ વધુ માહિતી આપી હતી લાઇટો નવામાં તો ઘણી બધી વેરાયટી છે જે રીતે રોપ લાઇટની અંદર વેરાયટી નવી નવી આવી છે સ્ટ્રીપ પટ્ટીઓમાં છે ફ્લાય ફ્લાવર્સ કર્ટન છે ફ્લાવરમાં રોઝ ફાઈબર ઓપ્ટિક્સ ચક્ર આવેલા છે એલઈડીવાળા ફિક્સલ એલઈડીમાં મોટા મોટા દડા છે બત્રીસ સેક્શનના ઘણી ઓલમોસ્ટ છે ઝુંમરોની અંદર બી ઘણી વેરાયટી છે નાના મોટા પ્લાસ્ટિકના મેટલ્સના ને બધા દર કરતા આ વખતે ભાવમાં વધારો તો નથી પણ રેગ્યુલર અમુક આઈટમ તો ડાઉન બી છે રેટ ઓછા છે ને રેગ્યુલર પ્રાઇસમાં છે પ્રાઇસમાં કોઈ પ્રોબ્લેમ નથી માંગમાં તો ઓલમોસ્ટ કસ્ટમરની ડિમાન્ડ તો કંઈક નવાની હોય છે એટલે અમે બને ત્યાં સુધી નવી વેરાયટી ઘણું લાવવાનો પ્રયત્ન કર્યો છે અને લાવીએ છીએ એમાં ડિસ્પ્લેમાં અમુક લાગેલું છે તમે જોઈ શકો છો ઘણી બધી નવી વેરાયટી અમિત હિંગો પ્રિન્સ ઇલેક્ટ્રિક મૂંગા બજાર